તો મિત્રો, આસમાન જેટલી ઊંચાઈ આંબ્યા પછી સોના અને ચાંદીના ભાવમાં આવ્યું છે મોટું કરેક્શન. કરેક્શન આવી શકે છે તેવી વાત આપણે છેલ્લા 2 દિવસથી કરી રહ્યા હતા, પરંતુ આ કરેક્શન સ્થાયી છે, મોટો ઘટાડો ગણી શકાય કે હજુ આગળ વધશે આ ઘટાડો, તેની વાત આજે કરવાની છે. શું રહ્યા છે લાઈવ ભાવ? થયો છે જબરદસ્ત તોતિંગ કડાકો સોના અને ચાંદીના ભાવમાં. તો વાત આજની જાણતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ગઈકાલનો દિવસ એટલે કે 29 જાન્યુઆરીનો દિવસ સોનાના ભાવ માટે એક યાદગાર દિવસ બની રહ્યો, કારણ કે એક જ દિવસની અંદર સૌથી મોટી, ઇતિહાસની સૌથી મોટી ઉથલપાથલ સોનાએ જોઈ. ચાર્ટ ઉપર નજર કરીએ તો ગઈકાલે $5597 સુધી પહોંચી ગયું આંતરરાષ્ટ્રીય સોનું. 24 કલાકની અંદર, પાછલી 24 કલાકની અંદર 300થી 400 ડોલરનો ઉછાળો હતો. ત્યારબાદ ગઈકાલે મોડી સાંજે જે ભાવ તૂટવાના ચાલુ થયા તો ઊંચી સપાટીએથી $500 સુધીનો કડાકો બોલી ગયો. આની પહેલા એક દિવસમાં આટલો મોટો કડાકો કે આટલો મોટો ઉછાળો, આટલી મોટી ઉથલપાથલ ક્યારેય જોવા નથી મળી. $5597 એક જ દિવસમાં અને ત્યાંથી નીચે $5100ની અંદર એક તબક્કે ઉતરી ગયું આંતરરાષ્ટ્રીય સોનું. ચાંદીના ભાવમાં પણ $121ની જે ઊંચી સપાટી હતી ત્યાંથી $15 જેટલો તોતિંગ કડાકો થયો, એટલે કે 12% જેટલી ચાંદી પણ તૂટી ગઈ અને ચાંદીના ભાવમાં સોનાની સરખામણીમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. શરૂઆત કરીએ ચાંદીના ભાવથી, તે પહેલા જે સમાચાર અત્યારે ચાલી રહ્યા છે, ખાસ આંતરરાષ્ટ્રીય સમાચાર જે સોના ચાંદીના ભાવ ઉપર અસર કરી રહ્યા છે તેના ઉપર નજર કરીએ તો ઈરાન અમેરિકા વચ્ચે ટેન્શન હજુ યથાવત છે. દર કલાકે ટ્રમ્પ તેના નિવેદન બદલી રહ્યા છે, એટેક નથી કરી રહ્યા ઈરાન ઉપર, હજુ પણ ધમકી આપી રહ્યા છે, ઘડીક થાય તો વાતચીતની વાતો કરી રહ્યા છે. આજે સવારે ટ્રમ્પે કહ્યું કે હું ઈચ્છું છું કે ઈરાન ઉપર મારે હુમલો ન કરવો પડે. ત્યારબાદ એક કલાક પછી કહ્યું કે ઈરાન ઉપર અમે હુમલો કરવાની તૈયારીમાં છીએ. ઇઝરાયેલે પણ કહ્યું કે ઈરાન અમેરિકા બંને ભેગા થઈ, ઇઝરાયલ અમેરિકા બંને ભેગા થઈને ઈરાન ઉપર હુમલો કરશે. સામે ઈરાને કહ્યું છે કે અમે કોઈ ધમકીને વશ નહીં થઈએ, દબાણને વશ થઈને વાતચીતના ટેબલ ઉપર નહીં આવીએ. હા, ઈરાને ખાસ કહ્યું છે કે તે વાતચીત કરવા ઈચ્છે છે, પરંતુ જો કોઈ એટેક થશે તો તેનો ભયંકર જવાબ આપશે. તો ટેન્શન હજુ શાંત નથી થયું, પરંતુ જે રીતે ટ્રમ્પ નબળા પડી રહ્યા છે ઈરાન મામલે, વારંવાર નિવેદન બદલી રહ્યા છે, કહી રહ્યા છે કે વાતચીત કરવા તૈયાર છે, હુમલો નહીં કરવો પડે, આની અસર પણ સોના ચાંદીના ભાવ ઉપર થઈ અને તેને લઈને પણ એક કરેક્શન આવ્યું અને આ કરેક્શનને બળ મળ્યું વેચવાલીથી, એટલે કે જે અતિશય ભાવ વધ્યો હતો ટૂંકા ગાળામાં ત્યારે પ્રોફિટ બુકિંગ આવવું તે એક સ્વાભાવિક છે. જે લોકોએ ખરીદી કરી હોય તેઓ વેચવા આવે અને જેવો થોડો ઘટાડો આવે કે તુરંત જ એકદમથી વેચવાલી આવી જાય અને જેને લઈને આ ઘટાડો લંબાઈ જાય, એટલે કે વોટરફોલ જેને કહી શકાય, એક ધારો ભાવ તૂટવા માંડે તો તેવું જ થયું.
બીજા સમાચાર છે તે ફેડ ચેરમેન મામલે છે. આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે જેરોમ પોવેલનો કાર્યકાળ મે મહિનામાં પૂરો થવાનો છે અને ટ્રમ્પે કહ્યું આજે કે તે જાહેરાત કરી શકે છે આજે જ નવા ચેરમેનની. નવા ચેરમેન કોણ બનશે તેની જાહેરાત ટ્રમ્પ કરવાના છે. સૌથી આગળ નામ છે કેવિન માર્શ. કેવિન માર્શ એ વ્યક્તિ છે જે ફેડ ગવર્નર રહી ચૂક્યા છે અને ખાસ તો ટ્રમ્પની નજીક મનાય છે. જે અગાઉ ટ્રમ્પે વ્યાજદરોમાં ઘટાડો કરવાની જે વાત કરી હતી કે ઝડપથી ઘટાડો કરવો જોઈએ અને જે પ્રેશર કર્યું હતું ફેડ ચેરમેન જેરોમ પોવેલ ઉપર, તેમાં ટ્રમ્પનું આ કેવિન માર્શે સમર્થન કર્યું હતું. મતલબ કે કેવિન માર્શ પણ ઈચ્છે છે કે વ્યાજદરોમાં ઝડપી ઘટાડો થવો જોઈએ અને ટ્રમ્પ હવે કેવિન માર્શનું નામ મૂકી શકે છે ફેડ ચેરમેન માટે. અને જો કેવિન માર્શ ફેડ ચેરમેન બની જાય તો આ વર્ષમાં વ્યાજદરોમાં ઘટાડો થાય, વધુ ઘટાડો થાય, 2 થી 3થી વધુ વાર, તે શક્ય છે. આ સમાચાર સોનાને મજબૂતી આપશે. મતલબ કે હજુ ખતરો ટળ્યો નથી. આ એક કરેક્શન જ માનવું. કોઈ એવો ઘટાડો જબરદસ્ત કે માર્કેટ આખી તૂટી જાય, સોનું 20, 25, 30 હજાર રૂપિયાને ચાંદી લાખ 2 લાખ ઘટી જાય તેવી સંભાવના હાલ ઘણી ઓછી. કોઈ પણ સમાચાર ફરીથી ભાવને ઉંચકાવી શકે છે. ચાંદીના ભાવથી શરૂઆત કરી લઈએ હવે તો ચાંદીના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક દિવસમાં ભયંકર ઉથલપાથલ જોવા મળી છે છેલ્લી 24 કલાકની અંદર. અને ચાંદીના ભાવ જે ગઈકાલે વિથ જીએસટી 999 ચાંદીના ભાવ 4,07,000 સુધી પહોંચી ગયા હતા, તે અત્યારે 3,60,000 આવી ગયા છે. એટલે કે 47,000 રૂપિયાનો કડાકો ચાંદીમાં બોલી ગયો છે વધ્યા મથાળેથી. ઘણો મોટો ઘટાડો કહી શકાય. હવે આ ઘટાડો અહીંથી આગળ કેટલો વધશે તેનો આધાર હવે પછી 2 દિવસમાં શું સમાચારો આકાર લે છે, શું ઘટનાઓ આકાર લે છે તેની ઉપર રહેશે. પરંતુ અત્યારે ચાંદીના ભાવમાં એક કોન્સોલિડેશન એટલે કે એક લેવલિંગ થઈ રહ્યું છે તેમ કહીએ તો ચાલે. જે અતિશય ભાવ વધ્યો હતો તેમાં વેચવાલી પ્રોફિટ બુકિંગ આવતા આ ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં પણ 5597 એટલે કે લગભગ 5600 ડોલરની નજીકથી 500 ડોલરનો જે કડાકો જોવા મળ્યો ભારતીય બજારમાં, જે ગઈકાલે એક તબક્કે 1,87,000 સુધી સોનું બોલાઈ ગયું હતું, તેમાં 12,000 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે વિથ જીએસટી સોનાનો ભાવ 1,74,000 રૂપિયા છે. વિધાઉટ જીએસટી સોનાના ભાવમાં પ્રીમિયમ ચાલી રહ્યું છે, 2 થી 3 હજાર ઊંચા ભાવ ચાલી રહ્યા છે. સોનાના ભાવમાં પણ આ એક કરેક્શન જ હજુ ગણવું. 2 દિવસમાં નક્કી થશે કે વધુ ઘટાડો આગળ વધશે કે નહીં, પરંતુ હાલ ખૂબ મોટો ઘટાડો આવે તેવી સંભાવના પણ ઓછી છે. બને કે થોડાક સમય ભાવ એક રેન્જમાં રમે, પરંતુ ત્યારબાદ ફરીથી તેમાં ધીમે ધીમે ઉછાળો આવી શકે છે. તો આ હતી અત્યાર સુધીની સોના અને ભાવની ચાંદીના ભાવની અપડેટ. આ રીતની રેગ્યુલર અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. તમારા શહેરના ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી અને મોકલી આપો. ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.